અમદાવાદમાં કાર સીઝ કરવા આવેલી રિકવરી એજન્ટની દાદાગીરી સામે આવી છે. ચોલામંડલમ ફાઇનાન્સની કંપનીના રિકવરી એજન્ટની ટોળકીની દાદાગીરી સામે આવી છે. ચપ્પુ, પથ્થર અને દંડાથી ટ્રાવેલ્સ સંચાલકો પર હુમલો કરવામાં આવ્યો. ચોલામંડલમ ફાઇનાન્સ કંપની વતી રિકવરી કરનારા આરજી બ્રધર્સ કંપનીના એજન્ટોની દાદાગીરી. કાર સીઝ કરવા ગયેલા નવીન નાયક સાથે રિકવરી એજન્ટોની માથાકૂટ. નવીન નાયકે સંબંધી દિનેશ, રાજવીર, શ્રવણ, કિશોર અને વિશાલને બોલાવ્યા. બંને પક્ષે બોલાચાલી બાદ રિકવરી એજન્ટ કાર સીઝ કરવા મુદ્દે મારામારી પર ઉતર્યા હતા. ગેમર રબારીએ ચપ્પુ વડે હુમલો પણ કર્યો હતો. રિકવરી એજન્ટોની ટોળકીએ લાકડાના દંડા, છરી, પથ્થરથી હુમલો કર્યો. સ્વિફ્ટ અને ઇનોવા કારના તોફાની તત્વોએ ફોડી નાખ્યા હતા કાચ પણ. તો મારામારીમાં ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અમદાવાદમાં કાર સીઝ કરવા આવેલી રિકવરી એજન્ટની દાદાગીરી સામે આવી છે. ચોલામંડલમ ફાઇનાન્સની કંપનીના રિકવરી એજન્ટની ટોળકીની દાદાગીરી સામે આવી છે. ચપ્પુ, પથ્થર અને દંડાથી ટ્રાવેલ્સ સંચાલકો પર હુમલો કરવામાં આવ્યો.